ચૂંટણી પહેલા જ સૌરાષ્ટ્રના રાજકારણમાં જબરો ભૂકંપ આવ્યો છે. જે ગઢને ભાજપ પોતાનો અભેદ કિલ્લો માને છે તે માળિયામાં આજે ભગવો વિખેરાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પહેલા જ જુનાગઢ ભાજપમાં મોટો ભડકો થયો છે. ખેડૂતોના પ્રશ્નોની અવગણના થતા બે હજારથી વધુ કાર્યકરો છે ઝાડુ પકડવાની તૈયારી બતાવી રહ્યા છે. રાજીનામાના તોફાને સાબિત કરી દીધું છે કે હવે કાર્યકરોમાં સંતોષ નથી. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ઘરે રાતભર ચાલેલી મીટિંગ બાદ માળિયા માંગરોળ પંથકના રાજકારણમાં નવો સૂર્યોદય થવા જઈ રહ્યો છે. એક સાથે બે હજાર સભ્યોનું રાજીનામું એ માત્ર પક્ષ પલટું નથી, પણ ભાજપ માટે જોખમની ઘંટડી છે. નમસ્કાર, ગુજરાત બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. સૌરાષ્ટ્રના રાજકારણમાંથી આ સમયના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ગુજરાત આગમન પહેલા જ જુનાગઢના માળિયા હાટીના ભાજપના ગઢમાં મોટું ગાબડું પડ્યું છે. ખેડૂતોના પ્રશ્નો અને ઉપેક્ષાને મુદ્દો બનાવી ભાજપના દિગ્ગજ હોદ્દેદારોએ કેસરીયો ખેસ ત્યાગી દીધો છે. સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે પૂર્વ મંત્રી જવાહર ચાવડાના નિવાસસ્થાને મળેલી એક ખાસ મીટિંગ બાદ હવે બે હજારથી વધુ કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાય તેવી પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે. આમ જોઈએ તો માળિયા હાટીના અને માંગરોળ પંથકમાં ભાજપમાં મોટો ભડકો થઈ તેવી શક્યતા છે અને જે પક્ષ શિસ્ત માટે જાણીતો છે તે જ પક્ષના પાયાના કાર્યકરો અને નેતાઓએ બળવો પુકાર્યો છે. આ રાજીનામા પાછળનું મુખ્ય કારણ એ છે કે ખેડૂતોના વણ ઉકેલાયા જે પ્રશ્નો છે તે. સ્થાનિક નેતાઓનો આરોપ એવો પણ છે કે સરકાર ખેડૂતોની વેદના સાંભળવામાં નિષ્ફળ રહી છે. જો આ બે હજાર કાર્યકરો વિધિવત રીતે આપમાં જોડાય છે તો આગામી વિધાનસભા ચૂંટણીમાં માળિયા માંગરોળ બેઠક પર ભાજપના ગણિત બગડી શકે છે અને પરિણામોમાં મોટા ઉલટફેર જોવા મળી શકે છે. સમગ્ર મામલે આવેલી પ્રતિક્રિયા પર નજર કરીએ.
જય માતાજી. આજ રોજ ભારતીય જનતા પાર્ટીમાંથી હું રાજીનામું આપું છું. મારું નામ આલિકભાઈ રાજસીભાઈ સિસોદિયા ઉર્ફે હું બચુભાઈ સિસોદિયા. નગર પંચાયતમાં હું સદસ્ય તરીકે હતો, તાલુકા પંચાયતમાં હું કારોબારી તરીકે હતો, કારોબારીના ચેરમેન તરીકે મેં ફરજ બજાવી. મારા ધર્મપત્ની એ પણ કારોબારીના સદસ્ય તરીકે હતા. હાલ મારો દીકરો અજયસિંહ એ તાલુ તાલુકા ભાજપના ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવે છે, પણ એ પણ આજ રાજીનામું આપે છે. મારા પરિવાર સાથે અમે રાજીનામું આપીએ છીએ. રાજીનામું આપવાનું કારણ એક જ છે કે આજ જે ખેડૂતને જે ખેડૂત ઉપર અન્યાય થાય છે, ખેડૂતને જે લાભ મળવો જોઈએ એ આ સરકારની અંદર લાભ નથી મળતો. તો હું એક ખેડૂતના દીકરા તરીકે મને બહુ આત્માને દુઃખ થયું છે, મને બહુ ખીજ આવી છે. એને કારણે હું રાજીનામું આપું છું. ગરીબ માણસોના કોઈ કામ નથી થતા. આ સરકારમાં આવું જો કામ ન થતું હોય અને સારા કામ ન થતા હોય તો આ સરકારની અંદર, આ આ પાર્ટીની અંદર રહેવાનો કોઈ અધિકાર નથી. એટલા માટે હું રાજીનામું આપું છું.
નમસ્કાર, હું ખેડૂત પિયુષ પરમાર, ઓબીસી સેલ પ્રદેશ પ્રમુખ, આમ આદમી પાર્ટી ગુજરાત, માંગરોળ માળિયાહાટીના વિધાનસભા પ્રભારી. આજે ભારતીય જનતા પાર્ટીના જનસંઘના કાર્યકર અને ભાજપના માળિયાહાટીના હાટી ક્ષત્રિય સમાજના આગેવાન શ્રી બચુભાઈ સિસોદિયાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે અને એમાં રાજીનામું એને સ્પષ્ટ શબ્દમાં ઉલ્લેખ કર્યો છે કે લાંબા સમયથી ખેડૂતો સાથે આ ભ્રષ્ટ ભાજપ અન્યાય કરી રહી છે. ખેડૂતોના હિત માટે હું ભ્રષ્ટ ભાજપ છોડું છું. અમે પણ ખેડૂતોને, સારા અને સજ્જન લોકોને આમંત્રણ પાઠવીએ છીએ કે આવો આપણે સૌ સાથે મળીને આ પરિવર્તનની યાત્રામાં જોડાઈએ. બચુભાઈ સિસોદિયા એક જ નહીં, તમામ સમાજના આગેવાનોને વિનંતી અને આગ્રહ પણ એ કરું છું કે આપણે સૌ સાથે મળીને આ નવી રાજનીતિ બદલીએ. ટૂંક જ સમયમાં ભાજપના ઘણા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. માળિયાહાટીના તાલુકામાં ટૂંક જ સમયમાં બે હજારથી વધારે લોકો રાજકીય આગેવાનો સાથે જોડાવા જઈ રહ્યા છે. ત્યારે હું તમામ લોકોને આમ આદમી પાર્ટીમાં આવવા બદલ અને પધારવા બદલ હાર્દિક નિમંત્રણ પણ પાઠવું છું અને અભિનંદન પણ આપું છું કે આ આ ક્રાંતિની લડાઈમાં આપ સર્વ અમારો સાથ અને સહકાર આપો એવી વિનંતી. જય હિન્દ, જય ભારત.
લાંબા સમયથી ખેડૂતોના પ્રશ્નોની રજૂઆત કરવા છતાં પણ પક્ષમાં કોઈ સાંભળનાર નથી અને મજબૂરીમાં આ નિર્ણય લેવો પડે છે તેવું જે સદસ્યો છે તે કહી રહ્યા છે. અને ખાસ કરીને અત્યારે આપણે જોઈએ તો ગુજરાતમાં પરિવર્તનની લહેર છે. ભાજપના પાયાના કાર્યકરો પણ હવે સમજી ગયા છે કે જનતાનું હિત માત્ર આમ આદમી પાર્ટીમાં જ છે અને આમ આદમી પાર્ટી છે તેનું સ્વાગત કરી રહી છે અને પોતાનું પ્રબળ છે એક નેતૃત્વ ઊભું કરી રહી છે. એક તરફ તમે જુઓ કે ભાજપ ચૂંટણીની તૈયારીઓમાં વ્યસ્ત છે, ત્યારે બીજી તરફ ઘર આંગણે લાગેલી આગને ભાજપ કેવી રીતે ઠારશે તે જોવું રહ્યું. શું જવાહર ચાવડાનું સમર્થન આપને મજબૂત બનાવશે? આ પલટો જુનાગઢના રાજકારણમાં કેટલો મોટો ભૂકંપ લાવશે તે તો આવનારો સમય જ બતાવશે. પરંતુ સૌથી મહત્વની વાત છે, ભારતીય જનતા પાર્ટીના જવાહર ચાવડાના ઘરે જ્યારે આ નેતાઓ છે એ બધા જ ભેગા થાય છે અને મિટિંગ થાય છે, એટલે નક્કી કંઈક નવાજૂની થવાની છે. સમગ્ર ઘટનાને લઈને તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બાકી આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ન્યૂઝ. નમસ્કાર.